હું બોલું ને સ્ટોપ જ સ્ટોપ છે ને? ચાલો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજે સોનલ બીજ, રામદેવજી મહારાજની પણ બીજ આ શુભ દિને ગૌ માતાને ચરવા માટે છોડી છે. અનેક જાતની ઔષધિ અને મન પડે ગાયો ચરે, ગાયો ક્યારેય બીમાર ન પડે. કમનસીબ તો એ છે, ગૌચરો આપણા રિયા નહીં, ખેડાઈ ગયા, જેથી ગાયોને જોતી ઔષધિ ન મળી, એનું નુકસાન માણસોના આરોગ્યમાં પણ આવ્યું. અને જીવનમાં એક વખત જો કૃષ્ણના ભક્ત થવું હોય તો ગાયો ચારવી પડે, તો જ ખરો કૃષ્ણ ભક્ત થાય. ખાલી ટીલા ટપકા કે માળા પહેરીને ચાંદીની ગાયોના પૂજન કરી અને દેખાડાના નાટક કરવાથી કૃષ્ણ ભગત ન થઈ શકાતું. એના માટે તો એકવાર ગોહવાલ બનવું પડે. ચૌદ લોકનો નાથ કૃષ્ણ, કાંઈ આમે તો ગોવાળ નહીં બન્યો હોય ને. આ ગાયોમાં એટલું નોલેજ છે કે કઈ વનસ્પતિ ખાવી, કઈ ન ખાવી, કઈ દવામાં કામ આવે, એ બધું ગોતી ગોતીને જો છો ખાશે એ બધું. અને આ બધું કરી અને એ પોતે આપણને દૂધ વાટે દવાના રૂપમાં પાય, એનો આજે આપણને લાભ મળે.
હમ ચાલુ.
તો આ અલગ અલગ પ્રકારની વનસ્પતિઓને ચરી અને દૂધ વાટે આપીને આપણે નિરોગી બનાવશે. અને આજના રોગની વૈતરણી ગૌ માતા સિવાય કોઈ તારી નહીં શકે. જ્યાં સુધી ગૌ માતાના વિજ્ઞાનને આપણે સમજી નથી શકતા ને ત્યાં સુધી કૃષ્ણ ભક્ત કહેવાને લાયક નથી આપણે. એણે જે આરોગ્યનું વિજ્ઞાન સમજાવ્યું, એની આ શ્વાસોશ્વાસ, એની ખરી રજ, એનું પંચગવ્ય, એનું દૂધ, એ બધું મહત્ત્વનું છે ગૌ માતાઓનું. તો ચાલો આપણે સાથે મળી અને એકવાર કૃષ્ણ ભક્તિને સાર્થક કરીએ. બને તો ગાય રાખો, ગાય ન રાખી શકો તો આજુબાજુ ગૌશાળામાં ગાયોની સેવા કરો ને તો એનું કૃષ્ણ ભક્ત બનશે. વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય, જય ગૌ માતા કી જય.